બધી કાંકરેજની ગાયો છે, એટલે તમે જોઈ શકો છો કાંકરેજની બધી ગાયો, અલગ અલગ બધી ગાયો છે મિત્રો. જો આ પણ બહુ મસ્ત ગાયો છે બધી. અને માતા ભાઈ ભાઈ જો તમે એકબીજાથી ધૂન છે બધી. જો ને અહીંયા કાંકરેજમાં પ્રદર્શન થતું હોય ને એની બધી આ ગાયો કોઈ કચ્છ, બનાસકાંઠા એ એરિયામાંથી આવતી હોય બધી. જોવો તમે, આ બધી થોડીક ઉત્તેજિત હોય, ઉત્તેજિતને કારણે છે ને અહીંયા આ બાજુની પબ્લિકને ઓછી આવવા દે છે, કારણ કે આને સાચવવું ને બહુ અઘરું. જો આ બધી બનાસકાંઠા, કાંકરેજ, કચ્છ એ બાજુથી આવતી હોય છે. તો ઘણા લોકો આગળ કાંકરેજ ગાયો હોય છે, પણ એની પણ કમેન્ટ મારજો મિત્રો કે એના આગળ કાંકરેજ ગાયો છે આવી. જો બધી એકબીજાથી ધૂન છે. જો
ખબર પડી જાય હવે.
અહીંયા પણ જો લાખિયાની છે ને એવી લાગે, લાખિયાનું પશુ હોય ને એવું.
એના કરતા ઓનું કામ જો તો બળદ બળદ કાળિયો જાંબુઆ.
અહીંયાથી તમે આગળ તો આ પણ લાખિયાનું બચ્ચું છે. જો આ પણ કાંકરેજ ગાય છે. જો અહીંયા છે, આ પણ મસ્ત કાંકરેજ છે. જો અહીંયાથી હાલતા એક તમને અહીંયા કાંકરેજ બુલ જોવા મળશે. જો છે હાઈટ બોડીમાં બધી રીતના પરફેક્ટ છે મિત્રો. જો ત્યાંથી હાલતા એક અહીંયા વાછડી છે, અહીંયા એક ગાય છે, અહીંયા વાછડી છે મિત્રો. દાંતીવાડા. અહીંયા પણ મસ્ત છે મિત્રો. જો અહીંયા પણ મસ્ત છે મિત્રો. જો છે ટૂંકી મોકલી વાળી. આ છે આપણા જે આપણા મિત્ર છે બારડભાઈ, ચેતનભાઈ બારડ, એની ગાય છે મિત્રો. જો આ કુંજ અને આનો 8 લીટરની આસપાસ દૂધ છે મિત્રો. રાપરના જે ચેતનભાઈ છે એની છે. જો એની આ વાછડી છે નીચે. અને ત્યાંથી હાલતા આ પણ ચેતનભાઈનો લાડો છે, રીતેશભાઈ ગાધે બંને ભાઈઓ ભરીને આવ્યા છે. જો આ લાડો છે, આ લાડાના મા બાપ છે ઉપર. લાડો કેવો લાગ્યો કમેન્ટ કરજો મિત્રો. બધી મસ્ત કાંકરેજ ગાયો છે મિત્રો. અહીંથી અહીંયા છે જો, પણ અહીંયા જે કાંકરેજ વિભાગ છે મિત્રો, જોવો બધો બહુ મસ્ત છે મિત્રો. અને આપણે એક મસ્ત બુલ જેની ઇંતજાર કરતા હતા આપણે જોવા માટે કાંકરેજમાં, એ લાખીઓ ને લાખિયાનો દીકરો લાખીઓ 2 છે, માં એની કાબર ગાય છે. અને બુલ આપણે બતાવીએ મિત્રો, જોવો તમે છે અહીંયા બહુ મસ્ત બુલ છે મિત્રો. જો છે લાખિયાનો દીકરો છે. આ ગાય પણ મસ્ત છે મિત્રો. એક અહીંયા બીજો પણ છે કાંકરેજ. અને આ પણ જો મસ્ત ગાયું છે ગીર કાંકરેજ બધી. અને ત્યાંથી આપણે આગળ હાલતા અહીંથી બનીનો વિભાગ ચાલુ થશે આગળ. જો આ બધી બની ભેંસો છે, એ પણ કચ્છ અને બનાસકાંઠા બાજુથી આવતી હોય છે મિત્રો. જો આ બધી બની ભેંસો છે મિત્રો, છેક આગળ સુધી મિત્રો. એટલે બની નસલ પણ ભેંસોમાં બહુ સારી અને દુધાળ નસલ માનવામાં આવે છે. બની નસલ બની ભેંસ કેમ કહેવામાં આવી છે મિત્રો? કારણ કે કચ્છ બાજુ ને એ બાજુ એક બની વિસ્તારનો એરિયો કહેવાય, તેના બધા પૂરતી ત્યાં જોવા મળતી ભેંસ છે, એને કારણે તે બની ભેંસ કહેવામાં આવી છે મિત્રો. જુઓ એના શીંગની બનાવટ થોડીક ટૂંકી હોય છે અને માથું થોડુંક ઉપસેલું હોય છે અને મોકલી ટૂંકી હોય છે. જો આ બની નસલનો પાડો છે મિત્રો. તમને બધી બસ બની નસલની ભેંસો તમને અહીંયા જોવા મળશે મિત્રો. જો આ ભેંસને પણ કેટલા પ્રમાણપત્ર મળ્યા છે અલગ અલગ પ્રકારના, તમે જોઈ શકો છો. બનાસ ડેરીમાંથી વિજેતા છે દૂધમાં, હરીફાઈમાં, બરાબર છે. અને 22 લીટરની આસપાસ એક દિવસમાં આનું દૂધ છે. જો બધા પ્રમાણપત્ર અહીંયા ગવર્મેન્ટના એને ફ્રેમમાં લગાવેલા છે. જો અને ત્યાંથી આગળ આવતા બીજી પણ એક મસ્ત બની ભેંસ છે અહીંયા.
અને એક અહીંયા ભૂરી બની છે, જુઓ. અને અહીંયાથી હાલતા આ એક પાડો છે બની નસલનો. અને આ ભાઈ હારે આપણે વાત કરશું મિત્રો.
હલ્દી પાગ.
પકડી લો, પકડી લો. હાથમાં પકડી રાખો તો હાલશે. હાથમાં પકડી રાખો તો હાલશે. કયું ગામ ભાઈ તમારું? બરાબર છે. આ બની નસલનો પાડો છે ને? બરાબર છે. કેટલા વર્ષનો થયો? 3 વર્ષનો થયો છે. ચાલુ થયો કે નથી થયો? ચાલુ થઈ ગયો છે એક વાર. જો મિત્રો, આ બની નસલનો પાડો છે, બહુ મસ્ત છે મિત્રો. તમારું નામ શું ભાઈ? લાલાભાઈ પટેલ. કેવું? બાજીઓ. જો મસ્ત છે મિત્રો. બધી બીજી પણ બની ભેંસો છે. આ એક અહીંયા ભૂરી આવી છે મિત્રો. અહીંયા પણ મસ્ત છે બની ભેંસો. જુઓ તમે, એને ભાઈ તૈયાર કરી રહ્યા છે મિત્રો. એને પૂછશું આપણે. કયું ગામ ભાઈ તમારું? ભુજ તાલુકો, જસ્સી ગામ. કેટલા વર્ષની? કેટલા વર્ષની છે આ? 3 વર્ષની. અમે 3 વર્ષની બની ખડેલી છે. જો બધી રીતના પરફેક્ટ છે. અહીંયાથી આ બીજી બની નસલની એક આવી છે મિત્રો. જોવો તમે, આ બધી બની ભેંસો છે. આ એક મસ્ત છે બની નસલની ભેંસ. આ બધી એક આ મસ્ત મેળામાં એક બની ભેંસ આવી છે. આ ભાઈને આપણે વિશે જાણશું, ભેંસ વિશે. એના સિંગની બનાવટ તમે ખાલી જુઓ, કુંડી વળી ગઈ દેખાય. ને મિત્ર અમારા આહિર જ છે, એટલે આપણે ગર્વ થયો કે ગાયરે પણ આવા પશુઓ કચ્છમાં રાખે છે. જુઓ તમે. તમારું નામ શું ભાઈ? મહાવીરભાઈ. કેટલી ભેંસો છે બનીની તમારા આગળ? 70 ભેંસો છે. આ કેટલા વર્ષની છે આ ભેંસ? 7 વર્ષની છે. ટાઈમનું કેટલું દૂધ આપે?
આખા દિવસનું 20 લીટર.
આખા દિવસનું 20 લીટર, એક ટાઈમનું 10 લીટર.
એક ટાઈમ 10 લીટર.
બરાબર છે. જોવો એનું હાઇટ, બોડી બહુ મસ્ત છે મિત્રો. કેટલા વર્ષ ત્યાં ભેંસો રાખો ભાઈ આપણે? કેટલા વર્ષ ત્યાં ભેંસો રાખો?
10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થઈ ગયા. જો મિત્રો, એની બહુ સ્ટ્રક્ચરવાળી ભેંસ છે. એના પર મિત્રો આ પણ એક મસ્ત બની નસલની ભેંસ છે. આ એ ગાંગલ રણછોડભાઈ લાલજીભાઈ ઢોરી ભુજ બાજુની છે. જુઓ, એટલે બની એરિયાની મોટા ભાગની આ બધી ભેંસો છે. એકબીજાથી ધોને કાંઈ મસ્ત પાડો છે. જુઓ તમે, અને આ પાડો પણ ધોરી બાજુનો છે, ભુજ કચ્છ, હીરાલાલ દેવકરણભાઈ. આનું નામ છે એ મથુરીઓ છે. જો છે, બહુ મસ્ત છે. આ બધો બની વિસ્તાર એરિયાની ભેંસો છે. અને હવે આપણે આગળ પાછા જાફરાબાદીના એરિયામાં જશું મિત્રો. આ બધી એને બંનીના વિસ્તારની બધું પૂરું થઈ ગયું મિત્રો. જો આ બધી બની મિત્રો, આ બધી આપણે હવે જાફરાબાદી એરિયામાં આવ્યા છે. તરણેતરના મેળાના જાફરાબાદી પ્રદર્શનની ભેહો છે બધી. જો બધી એકબીજાથી ધૂન છે મિત્રો. બધી અત્યારે આરામ બહુ કરતી હોય મિત્રો, કારણ કે આને આરામનું બહુ જરૂર હોય. એક વચ્ચે અહીંયા બની પણ છે. અને જો બધી એકબીજાથી ધૂન છે ને મિત્રો. આ પણ એક અહીંયા મસ્ત બની પાડો છે મિત્રો. અને અહીંયાથી વાત કરીએ તો અહીંયા પણ એક મસ્ત ભેંસ છે મિત્રો. જો અહીંયા પણ એક મસ્ત કુંડી છે, જો છે. અહીંયાથી હાલતા એક અહીંયા પણ કુંડી મસ્ત બેઠી છે, જો છે ને મસ્ત મિત્રો. એક મસ્ત મજાનો અહીંયા જાફરાબાદી બુલ પણ આવ્યો છે, જે કાનાભાઈ પુંજાભાઈ હરાઈ, ધરસણ, તાલુકો કુતિયાણા, પોરબંદર, જાફરાબાદી પાડો છે. અને નાગરાજ નામ છે આનું. અને આ નાગરાજની વાત કરવામાં આવે તો 7741. જો તમે ખાલી હાઇટ, બોડી સ્ટ્રક્ચર અને બધી રીતના પરફેક્ટ છે મિત્રો. અને જોવો એનું બોડી સ્ટ્રક્ચર, લાઇટ લંબાઈ છે, મસ્ત છે મિત્રો. જોઈ શકો છો અહીંયા. અહીંયા પણ જાફરાબાદી મસ્ત છે પાડો. અહીંયા પણ મસ્ત છે. પણ ખરેલું મસ્ત છે મિત્રો. હા, એ છે માલાભાઈ છેલાભાઈ સિંધવ. ગાંધીનગરમાં એક ફેર આવ્યું હતું પડેલું. જ્યાં તે વખતે આપણે ગાંધીનગર એક્સપોમાં ગયા હતા ને, એગ્રી એક્સપોમાં, ત્યાં પણ આવેલો હતો. તો આ બધું જાફરાબાદી બ્રીડ છે મિત્રો, જોવો તમે. અને મોટા ભાગનું જો કેવો આરામ કરે છે, જોવો. ધંધુહરનો પાડો હોય મિત્રો. આરામદાયક જિંદગી જીવે છે બધા. આ બધા જાફરાબાદી છે પછી મોટા ભાગના.
અને અહીંયા પણ ખડેલી છે મિત્રો, મસ્ત મજાની. જો થોડોક પ્રકાશ આવે છે. તો આ જાફરાબાદીની ભેંસો કેવી લાગી કમેન્ટ કરી દેજો. અને જો એક અહીંયા મસ્ત છે, દોવાઈ ગઈ છે, ખપન થાય છે. અહીંયા પણ એક મસ્ત જાફરાબાદી ખડેલી છે, કોકલી છે. આ પણ એક મસ્ત પાડો છે. મન મન દેખાય છે. નાગરાજ નામ છે, નાગરાજ. અહીંયાથી એક આ પાળિયાદની ભેંસ છે મિત્રો, પીસામણ બાપુની જગ્યાની. અને આ ભેંસની 8 વર્ષની આસપાસ ઉંમર છે મિત્રો. અને નામ છે મહેક. મહેક, મહેક, મહેક. જો આની હાઈટ, લંબાઈ, બોડી સ્ટ્રક્ચર બહુ મસ્ત છે મિત્રો. અને ત્રીજા વેતરમાં છે. આ પણ મસ્ત ખડેલી છે મિત્રો, જોઈ શકો છો તમે. ત્યાંથી આવતા એક અહીંયા પણ ખડેલું મસ્ત છે. જો આ લગભગ મારા અંદાજ પ્રમાણે પ્રવીણભાઈ મકવાણાનો છે, 2.5 વર્ષના આસપાસ છે. જો કોથલની દીકરી છે લગભગ. ત્યાંથી આવતા આ પણ એક મસ્ત જાફરાબાદી ભેંસ છે. ત્યાંથી આપણે મિત્ર જયદીપભાઈની ખડેલી છે. જો જયદીપભાઈ વેકરિયા, મેટોડા, લોધિકા, રાજકોટ છે. મસ્ત. ત્યાંથી આવતા આ પણ એક વિનોદભાઈ કુંજીભાઈ વેકરિયા. આ પણ એક આપણા ઓલા જયદીપભાઈ વેકરિયાનું છે. માથું જોવો એનું કેમ છે, મસ્ત છે. 2 વર્ષની છે ખડેલી.